સાંદ્રતા કોષ એટલે કે કોન્સન્ટ્રેશન સેલમાં બંને બાજુ એક સમાન વિદ્યુત ધ્રુવ હોય છે. અહીં આપણી પાસે ડાબી બાજુ ઝીંકનો વિદ્યુત ધ્રુવ છે અને જમણી બાજુ પણ ઝીંકનો વિદ્યુત ધ્રુવ છે. તમને ફક્ત તફાવત સાંદ્રતામાં જોવા મળે છે. આપણી પાસે ડાબી બાજુ ઝીંક સલ્ફેટનું ઝીરો પોઈન્ટ એક ઝીરો મોલર દ્રાવણ છે અને જમણી બાજુ ઝીંક સલ્ફેટનું એક પોઈન્ટ ઝીરો મોલર દ્રાવણ છે. આમ ડાબી બાજુ સાંદ્રતા ઓછી છે અને જમણી બાજુ સાંદ્રતા વધારે છે. સાંદ્રતા હંમેશા એક સમાન થવાનો પ્રયત્ન કરે છે અને આ ખૂબ જ ઓછો વોલ્ટેજ ઉત્પન્ન કરવા માટે પૂરતું છે. તો આપણે આ બંને સાંદ્રતાને એક સમાન કઈ રીતે બનાવી શકીએ? સૌપ્રથમ આપણે ઓછી સાંદ્રતા તરફ ધ્યાન આપીએ. અહીં આ બાજુ આપણે સાંદ્રતા વધારવાની જરૂર છે. આપણે દ્રાવણમાં રહેલા Zn two plus આયનની સાંદ્રતા વધારીને તે કરી શકીએ. આપણે ઝીંક ટુ પ્લસ આયનની સાંદ્રતા કઈ રીતે વધારી શકીએ? જો આપણે આ ઝીંકનું રૂપાંતર Zn two plus આયનમાં કરીએ તો Zn two plus આયનની સાંદ્રતા વધારી શકાય. જો ઘન ઝીંક Zn two plus આયનમાં ફેરવાય તો ઓક્સિડેશન થયું એમ કહેવાય. આમ અહીં ઓછી સાંદ્રતાવાળી બાજુ આગળ ઓક્સિડેશનની પ્રક્રિયા થાય છે. અહીં આ બાજુ ઓક્સિડેશન થાય છે, માટે આપણે તે પ્રક્રિયા અહીં નીચે લખીશું. આપણે ઓક્સિડેશનની પ્રક્રિયા આપણે ઓક્સિડેશનની પ્રક્રિયા અહીં લખીએ. ઘન ઝીંક Zn two plus આયનમાં ફેરવાય છે. આ પ્રમાણે હું અહીં નીચે ઝીરો પોઈન્ટ એક ઝીરો મોલર લખીશ, કારણ કે તેને આ બાજુથી અલગ કરી શકાય. વત્તા બે ઇલેક્ટ્રોન. ઘન ઝીંક બે ઇલેક્ટ્રોન ગુમાવીને Zn two plus આયનમાં ફેરવાય છે. હવે અહીં આ બે ઇલેક્ટ્રોન આ તારમાંથી પસાર થાય છે, જેના કારણે આપણે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરી શકીએ. હવે આપણે વધુ સાંદ્રતાવાળી બાજુ વિશે વિચારીએ. વધુ સાંદ્રતાવાળી બાજુ આગળ આપણે સાંદ્રતા ઘટાડવાની જરૂર છે. આપણે અહીં Zn two plus આયનની સાંદ્રતા ઘટાડવાની જરૂર છે. જો આપણે દ્રાવણમાંથી Zn two plus આયનને દૂર કરી લઈએ તો તેની સાંદ્રતા ઘટાડી શકાય. Zn two plus ion બે ઇલેક્ટ્રોન મેળવીને ઘન ઝીંકમાં રૂપાંતરિત થાય તો તે કરી શકાય. ઇલેક્ટ્રોન મેળવવું એટલે રિડક્શન. આમ વધુ સાંદ્રતાવાળી બાજુ આગળ રિડક્શન પ્રક્રિયા થાય છે. તો આપણે અહીં રિડક્શનની પ્રક્રિયા લખીશું, જે વધુ સાંદ્રતાવાળી બાજુ આગળ થાય છે. ત્યાં Zn two plus ion, જેની સાંદ્રતા એક પોઈન્ટ ઝીરો મોલર છે, તે બે ઇલેક્ટ્રોન મેળવે છે અને તેનું રૂપાંતરણ ઘન ઝીંકમાં થાય છે. હવે અહીં આપણે તેની સંપૂર્ણ પ્રક્રિયા લખીશું.
તેના માટે આપણે આ બંને પ્રક્રિયાઓને ઉમેરીએ. બે ઇલેક્ટ્રોન બંને બાજુ છે, તેથી તે કેન્સલ થઈ જશે. ઘન ઝીંક પણ બંને બાજુ છે, માટે તે પણ કેન્સલ થઈ જાય. હવે આપણી પાસે ડાબી બાજુ Zn two plus ion બાકી રહે. Zn two plus ion જેની પ્રારંભિક સાંદ્રતા એક પોઈન્ટ ઝીરો મોલર છે. તેવી જ રીતે આ પ્રક્રિયાની જમણી બાજુ આપણી પાસે Zn two plus ion બાકી રહે, જેની પ્રારંભિક સાંદ્રતા ઝીરો પોઈન્ટ એક ઝીરો મોલર છે. હવે આપણે આ સાંદ્રતા કોષનો વોલ્ટેજ કઈ રીતે ગણી શકીએ? જો તમને યાદ હોય તો આપણે અગાઉના વિડીયોમાં નર્ન્સ્ટ સમીકરણ જોઈ ગયા હતા. આપણે તેનો ઉપયોગ કરીને કોષનું પોટેન્શિયલ શોધી શકીએ. તો હવે આપણે અહીં નર્ન્સ્ટનું સમીકરણ લખીશું. આપણે જે કોષનું પોટેન્શિયલ શોધવા જઈ રહ્યા છીએ તેનો વોલ્ટેજ બરાબર કોષનો પ્રમાણિત વોલ્ટેજ ઈ ઝીરો ઓછા ઝીરો પોઈન્ટ પાંચસો બાણું ભાગ્યા ઇલેક્ટ્રોનના જે મોલનું વહન થઈ રહ્યું છે તે જે સ્મોલ એન થશે ગુણ્યા લોગ ઓફ કેપિટલ ક્યુ. આપણે અગાઉના વિડીયોમાં નર્ન્સ્ટ સમીકરણનું આ સ્વરૂપ જોઈ ગયા હતા. હવે આ ક્યુ શું છે તેના વિશે વિચારીએ. સાંદ્રતા કોષ માટે ક્યુ શું લઈ શકાય? ક્યુ બરાબર Zn two plus આયનની સાંદ્રતા, Zn two plus આયનની સાંદ્રતા અને અહીં અંશમાં ઓછી સાંદ્રતાવાળી બાજુ આવશે, એટલે કે આ બાજુ, ભાગ્યા Zn two plus આયનની સાંદ્રતા, આની સાંદ્રતા અને છેદમાં વધુ સાંદ્રતાવાળી બાજુ આવે. માટે આના બરાબર ઝીરો પોઈન્ટ એક ઝીરો મોલર ભાગ્યા એક point zero molar, zero point એક ઝીરો મોલર ભાગ્યા એક પોઈન્ટ ઝીરો મોલર. આમ ક્યુ બરાબર આ થશે. હવે આપણે કોષના પ્રમાણિત પોટેન્શિયલ વિશે વિચારીએ. ઈ ઝીરો. અહીં આ ઉદાહરણમાં પ્રમાણિત કોષનું પોટેન્શિયલ શું થાય? યાદ કરો કે પ્રમાણિત કોષનું પોટેન્શિયલ એ પ્રમાણિત શરતોને હેઠળ મળે છે. તેથી Zn two plus આયનનું એક મોલર દ્રાવણ, તેના માટે આપણે અહીં તેના માટે આપણે અહીં રિડક્શન અર્ધ પ્રક્રિયા લખીએ. Zn two plus ion જેનું દ્રાવણ એક પોઈન્ટ ઝીરો મોલર છે, રિડક્શન પ્રક્રિયા હોવાથી તે બે ઇલેક્ટ્રોન મેળવે છે અને પરિણામે તેનું રૂપાંતરણ ઘન ઝીંકમાં થાય છે. હવે જો તમે આ અર્ધ પ્રક્રિયા માટે પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલનું ટેબલ જુઓ તો આ રિડક્શન પ્રક્રિયા માટે પ્રમાણિત પોટેન્શિયલ માઇનસ ઝીરો પોઈન્ટ છોતેર વોલ્ટ છે. જો આપણે અહીં ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયાની વાત કરીએ, ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા, તો ઘન ઝીંક ઝેડ એન ટુ પ્લસ આયનમાં ફેરવાય છે. આ ઝેડ એન ટુ પ્લસ આયનની સાંદ્રતા એક પોઈન્ટ ઝીરો મોલર હોવી જોઈએ, કારણ કે આપણે અહીં પ્રમાણિત શરતો વિશે વાત કરી રહ્યા છીએ. ઓક્સિડેશન પ્રક્રિયા થાય ત્યારે તે બે ઇલેક્ટ્રોન ગુમાવે છે. હવે જો આપણે પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલની વાત કરીએ તો તે પ્રમાણિત રિડક્શન પોટેન્શિયલનો વિરોધી થાય, એટલે કે પ્રમાણિત ઓક્સિડેશન પોટેન્શિયલ ધન ઝીરો પોઈન્ટ છોતેર વોલ્ટ થાય. તેથી જો આપણે પ્રમાણિત કોષના પોટેન્શિયલની વાત કરીએ, સ્ટાન્ડર્ડ સેલ પોટેન્શિયલની વાત કરીએ, તો તેના બરાબર ઝીરો થાય. અહીં પ્રમાણિત કોષનું પોટેન્શિયલ ઝીરો થાય અને તે યોગ્ય છે, કારણ કે પ્રમાણિત શરતો હેઠળ તમે એક સમાન સાંદ્રતાથી શરૂઆત કરી રહ્યા છો, તેથી તમને વોલ્ટેજનો તફાવત મળશે નહીં, માટે પ્રમાણિત કોષનું પોટેન્શિયલ ઝીરો થાય. હવે આપણે આ કિંમત નર્ન્સ્ટના સમીકરણમાં મૂકીશું. તો અહીં કોષનું પોટેન્શિયલ બરાબર કોષનું પોટેન્શિયલ ઈ બરાબર પ્રમાણિત કોષનું પોટેન્શિયલ જે ઝીરો છે ઓછા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચસો બાણું ભાગ્યા એન. હવે આ એન શું થાય, તેની કિંમત શું થાય તે યાદ કરવા આપણે અર્ધ પ્રક્રિયાને પાછી જોઈએ. યાદ કરો કે અહીં ઇલેક્ટ્રોનના બે મોલનું વહન થઈ રહ્યું છે, માટે એન બરાબર બે થાય. એન બરાબર બે ગુણ્યા log of Q, Q zero point એક ઝીરોના છેદમાં એક પોઈન્ટ ઝીરો છે, ઝીરો પોઈન્ટ એક ઝીરો ભાગ્યા એક પોઈન્ટ ઝીરો. હવે આપણે તેની ગણતરી કરવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. Log of zero point એક ઝીરો ભાગ્યા એક પોઈન્ટ ઝીરો, જેના બરાબર આપણને માઇનસ એક મળે. હવે તેનો ગુણાકાર આની સાથે કરીએ, ગુણ્યા માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચસો બાણું ભાગ્યા બે. હવે તેના બરાબર આપણને ઝીરો પોઈન્ટ ઝીરો બસો છન્નું મળે. આમ આ કોષનું પોટેન્શિયલ બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો બસો છન્નું વોલ્ટ થાય. તમે જોઈ શકો કે આપણને અહીં પોટેન્શિયલ ધન મળે છે. તેનો અર્થ એ થાય કે આ સ્વયંસ્ફુરિત પ્રક્રિયા છે. આ કોષનું તાક્ષણિક પોટેન્શિયલ છે. તેથી જ્યારે આપણે આ સાંદ્રતાઓ વિશે વાત કરીએ ત્યારે આપણને આ કોષ પોટેન્શિયલ મળે છે અને તે તાક્ષણિક પોટેન્શિયલ છે, જેનું મૂલ્ય આપણને ધન મળે છે. તમે જોઈ શકો કે આપણને આ વોલ્ટેજ ધન મળે છે, પરંતુ તેનું મૂલ્ય ઘણું નાનું છે અને તે આ સાંદ્રતા વચ્ચેના તફાવતને કારણે છે. હવે સાંદ્રતા જ્યારે એકબીજાની નજીક પહોંચે ત્યારે શું થાય? ત્યારે આ ક્યુની કિંમતમાં ફેરફાર થશે. સાંદ્રતા જેમ જેમ એકબીજાની નજીક પહોંચે તેમ તેમ સમય જતા ક્યુની કિંમત વધે છે પરિણામે આ કોષ પોટેન્શિયલની કિંમત ઘટે છે. તે આપણે નર્ન્સ્ટના સમીકરણના વિડીયોમાં જોઈ ગયા હતા. હવે જ્યારે આ સાંદ્રતા એકબીજાને સમાન થાય ત્યારે શું થાય? જ્યારે અહીં આ સાંદ્રતા અને આ સાંદ્રતા એક સમાન હશે ત્યારે ક્યુ બરાબર એક થાય. માટે આપણે અહીં લખીએ, જ્યારે સાંદ્રતા એક સમાન હોય, જ્યારે સાંદ્રતા એક સમાન હોય ત્યારે ક્યુ બરાબર એક થાય. ક્યુનું મૂલ્ય એક થાય. હવે જો ક્યુ બરાબર એક હોય તો શું થાય? જો આપણે ક્યુ બરાબર એક લઈએ તો લોગ ઓફ વન ઝીરો થશે. આપણે અહીં આ સમીકરણ ફરીથી લખીએ. કોષનું પોટેન્શિયલ બરાબર ઝીરો ઓછા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચસો બાણું ભાગ્યા બે ગુણ્યા લોગ ઓફ એક, લોગ ઓફ એક ઝીરો થાય. માટે અહીં આ બધું જ ઝીરો થઈ જશે અને કોષ પોટેન્શિયલ ઈ બરાબર ઝીરો થાય. અને તે યોગ્ય છે, કારણ કે જ્યારે સાંદ્રતા એકબીજાને સમાન હશે ત્યારે તે તેમની વચ્ચે વોલ્ટેજનો તફાવત ઉત્પન્ન કરી શકશે નહીં.